જય મુરલીધર, જય દ્વારકાધીશ અને ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? ચાલો મિત્રો, વાગી ગયા છે સાડા નવ ને આપણી સવારી જો છે તૈયાર. આપણે જઈએ વાડી તરફ, વાડી તરફ જઈએ અને આજે તમને અલગ પ્રકારનો બ્લોગ બતાવવાનો છે. તો ચાલો મિત્રો, એટલે અલગ પ્રકાર એટલે ખેત ખેતી વિશે જ આવશે, શિયાળુ પિયતમાં શું એના વિશે જ આવશે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે વાડી તરફ જવાનું તમને કીધું, તો આપણે બહાર નીકળ્યા તો એક વસ્તુ મગજમાં આવી ગઈ. ચાલો તમને બતાવીએ. અમારે કાયમીના મહેમાન છે
કાયમીના મહેમાન છે તડકો ખાવા આવ્યા.
ભાણેજ, અને તમને બતાવી છે કે જો આ આપણે નકળંગ ધામ છે, સોવીસી ગામની જગ્યા, અને અહીંયા અમારા ગામને સહમતિ અને સહયોગથી સમાજ બનવાનો છે.
એબીસીડી કે તો જો જો ફોટો પાડે હરખો બેસ. એબીસીડી.
તો આ તમને બતાવીએ કે અમારી પાછળની શેરીનો વ્યૂ તમને બતાવીએ. હવે આજે આપણે જાત મહેનત, જો કે કોઈનો દોષ નથી ગણતા, તો આજે આપણે જાત મહેનત આ સફાઈ કરવાની છે. કોઈ પણ વ્યક્તિઓના મગજમાં જ નથી કે આ આપણે સફાઈ કરીએ, અહીંયા રહીએ છીએ તો આપણે આપણું સાફ રાખીએ છીએ. તો આ પણ જુઓ, સફાઈ જરૂરી છે કે નહીં, તમે ખાસ કરીને કમેન્ટ કરજો. જુઓ અહીંયા હુરપુરો બાપા કે કંઈક છે, માતાજી જે હોય તે, જય હુરપુરો બાપા. અમારા બાજુવાળા બેને ચાલુ કર્યું છે, તો આપણને એમ થયું કે આપણને જ ખરાબ લાગે તો આપણે આ આજે જાત મહેનતથી સફાઈ કરવી છે. ચાલો મિત્રો, હવે નીકળશું વાડી તરફ. ચાલો મિત્રો, આપણે નીકળી ગયા વાડી તરફ. આ રસ્તો તો યુટ્યુબ ફેમિલી હવે જાણીતો થઈ ગયો છે. ચાલો હવે મળશું વાડીએ જઈને. ચાલો મિત્રો, આપણે વાડી તરફ પહોંચી ગયા છીએ. હા, બતાવીએ. આ ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા, વાડી સુધી પહોંચી ગયા. આ ગામડાની મોજ, ગામડાની શુભ સવાર. જો કે શુભ સવાર તો મિત્રો ન કહેવાય, અત્યારે સાડા નવ જેવું થઈ ગયું છે. ગુલાબી ઠંડી, આ વાડીઓનો નજારો, ઝીણા ઝીણા પક્ષીઓનો કલરવ.
ચાલો મિત્રો, હવે આપણે આગળ શાકભાજી તરફ જઈએ. શાકભાજીમાં તો જો કે યુટ્યુબ ફેમિલીને બધું ખબર જ છે કે આપણને થોડોક શોખ છે. તો મિત્રો, આ પપૈયામાં આપણે દસ બાર પપૈયા હતા, એમાં એક ઉજરો, અને જ્યારે આપણે ચણા માથે ફુવારા મૂક્યા ત્યારે આમાં ફુવારાનું પાણી નડી ગયું કે શું, જો આ એક ડાયરનું ફળવવું તો સાવ ફેલ જ થઈ ગયું. અને આ રીતના પપૈયા પણ એકમાં રહ્યા છે અને નવું આવરણ તો ચાલુ જ છે. જો તમને ખાસ કરીને બતાવીએ. અને રીંગણીમાં પણ નરવાઈ સારી છે, એમાં પણ ચાપવા બેહવા માંડ્યા છે, જુઓ. ને જામફળી મયુરભાઈએ શોખથી વાવી છે ને જામફળીમાં પણ ફૂટ ને સારામાં સારી રીતે ચોંટી ગઈ છે. ધીરે ધીરે તે મજબૂત થતી જાય છે. મયુર આહિરનો આંબો ને લીંબુડીમાં પણ મિત્રો સારો સુધારો છે. તો ચાલો હવે મિત્રો, આપણે મેઇન મતલબ ઉપર આવી કે આજે આપણે તમને શું બતાવવાનું છે, કયો પાક શિયાળુ પાકમાં શું બતાવવાનું છે. તો આજે આપણે તમને ધાણા, તુવેર અને કલંગી જીરું આપણી બાજુમાં ભાઈએ વાવ્યું છે તે બતાવશું. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા અને તાળું ખોલ્યું અને પહેલું કામ આપણે હથિયાર લેવાનું કરવાનું છે. એટલે હથિયાર એટલે તમને આગળ આપણે બતાવ્યું કે આપણી બાજુમાં સોયસ ગામની જગ્યા નકળંગ ધામ આવેલ છે. તો આપણી પાછળની ગલીમાં જે ઝાડવાન અઘોસર થઈ ગઈ છે, તો કોઈ પણ વ્યક્તિઓને મગજમાં નથી આવતું ને ધ્યાનમાં નથી આવતું, ધ્યાનમાં લેતા ન હોય કે જે હોય એ આપણે એના વિશે આગળ ચર્ચા કરવાની થતી નથી. તો આપણે પાવડો ને હથિયાર પહેલાં ગાડી પાસે મૂકી દઈએ એટલે આપણે ભૂલીએ નહીં. ચાલો મિત્રો, આ આપણે પાવડો સીધો ગાડીમાં જ રાખી દઈએ, કે સફાઈમાં આની પહેલાં જરૂર પડશે.
એટલે આપણે રાઉન્ડ મારીને આવીએ તો આપણે ભૂલી ન જઈએ. ચાલો આગળ જોડાયેલ રહેજો. તો મિત્રો આપણે એને એમ થયું કે પાવડો લીધો છે તો પાવડા સાથે આપણે કોદારી પણ રાખી દઈએ. તો કે એક બે ઠેકાણે બોયડીને એવું છે, મોટું ઝાડવું થોડુંક થઈ ગયું છે તો એમાં કદાચ જરૂર પડશે. તો હાલો હવે આપણે જઈએ, આગળ વધીએ, જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો આપણે આવી ગયા આપણા મકાનની પાછળ આપણા મોટા બાપુજીના ખેતરમાં, જ્યાં ધાણા તમને દેખાય છે. જો ધાણા મસ્ત મજાના છે, નરવાઈ બધા તમને આડે ફેટે બતાવીએ છીએ. જોકે પહેલાં પાયા પહેલાં થોડો હુકારો હતો, અત્યારે બહુ મસ્ત મજાના થઈ ગયા છે. જો ફૂલ ફાલ પણ દેખાવા માંડ્યો છે. આખા ખેતરમાં એમ કહીએ તો બહુ સારામાં સારા છે ધાણા. પંદર વીઘાના છે મિત્રો. તો આ રીતનું ધાણાનું ફ્લાવરિંગ છે. નરવાઈ પણ અત્યારે તો બહુ સારી જ છે. ચાલો મિત્રો હવે આગળ જઈએ, જોડાયેલા રહેજો. જો મિત્રો આ પસાટનો ક્યારો છે. તો કે પસાટમાં તો ખેડૂત મિત્રોને તો કંઈ કહેવું જ ન પડે કે ખેતરનું પાણી પાછળ આવતું હોય, છેલ્લે એક ક્યારો હોય એને પસાટનો ક્યારો કહેવાય. બહુ મસ્ત મજાના ધાણા છે. ચાલો મિત્રો આપણે હવે આવી ગયા તુવેરમાં. આ પણ આપણા મોટા બાપુજીનું જ છે. તમને તુવેર બતાવીએ. જુઓ ફાલ ફૂલ બહુ સારા પ્રમાણમાં અવિરત છે. અને જુઓ સિંગુ લુરખા તે પણ તમને બતાવીએ. જો કે આ પણ પંદર વીઘાની જ છે.
નાની શીંગુથી લઈ મોટી શીંગું, જો આમાં દાણા પણ બંધાઈ ગયા છે, જો તમને એ પણ બતાવશું. જુઓ મિત્રો, આ રીતના દાણા પણ થઈ ગયા છે શીંગુમાં. બહુ સારામાં સારું છે. પછી એમાં બે દિવસ પહેલાં હાંડડીથી દવા છાંટેલ હતી, ત્યારે આપણે હાજર નહોતા, નકર તમને દવાનો છંટકાવ હાંડડીથી પણ બતાવે. ને મિત્રો, જો આ રીતના ફૂલ તો ખરી જાય છે, જો કે એટલું રીએ તો આ તુવેર ભાંગી જાય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. મસ્ત મજાની તુવેર છે. ચાલો મિત્રો, હવે આપણે સિંગમાંથી ફોલીને તમને જો દાણા બતાવ્યા. એક સિંગમાં પાંચ દાણા નીકળ્યા અને હજી કાચું પણ છે. તો આપણા અનુમાન પ્રમાણે સારું કહેવાય. ચાલો મિત્રો, હવે આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે એ બાજુમાં ભાઈને ત્યાં કલંગી જીરું. જોકે આ આપણે વાવેતર પહેલી વખત જોયું છે કલંગી જીરું. આપણે પણ ઓયલું જીરું તો વાવેલ જ છે. ચાલો તમને બતાવીએ. જો કુણપ બધું સારું છે, કઈ રીતનું થાહે, કેમ થાહે, કેવું ઉતરે, હાલો આગળ તમને બતાવીએ. જેમ જેમ વૈદ કરતું જાહે, કઈ રીતનું મોગરે આવશે અને આનો સમય કેટલો થયો એ તો મિત્રો આપણા ચણા પછી લગભગ દસ બાર દિવસ કે પંદર દિવસ પાછળ હતું. એટલે આપણે અંદાજે એક મહિનો દોઢ પોણા બે મહિના જેવું કદાચ થયું છે. નવાયરુનો ક્યારો છે મિત્રો. કેટલું ઉતારાતું હોય એ પણ આપણને ખબર નથી. જોકે ભાઈ હાજર નથી, નકર આપણે એની પાસેથી માહિતી લેત અને હજી આગળ પણ લેશું ને તમને બતાવશું. તો કે આપણી દેશમાં, ગામમાં તો ઠીક છે, પણ આપણી દેશમાં પહેલી વખત આ વાવેતર થયું છે. અને જુઓ ખેડૂત મિત્રો, આ રોજના પગલાં ખેડૂતને તો જગતીના પાર નથી ક્યાંય.
ચાલો હવે આગળ આપણે પારિયું બદલશું તે તમને બતાવશું. ચાલો મિત્રો, આ બાજુ ભાઈના ધાણા છે ને આ બાજુ જો અહીંયા પારિયું બદલે છે. જો ધોરિયો પણ તમને બતાવી. ને જેમ પીતું ગયા એમ હોય, આ બાજુ થોડુંક મોટું લાગે છે મિત્રો. જોકે ઓલા જીરાનો અનુભવ છે આપણને, આ જીરાનો કાંઈ નથી. એ આપણે ચાર પાંચ વખત વાવેલ છે, તો આ પણ સારું જ છે. જોકે ઓલા જીરામાં પચીસ છવ્વીસ કરમના ક્યારા હોય, આમાં થોડાક લાંબા છે. એટલે આનો અનુભવ આપણે મિત્રો નથી. મળાવશું ક્યારેક કે ભાઈને. ચાલો જોડાયેલ રહેજો. જોવામાં ખાતર નાખ્યા જાય છે ને પાણી ચાલુ છે. પાણી પણ બીજું હોય ને કાં ત્રીજું પાણી હોય મિત્રો. નરવાઈ પણ અત્યારે બહુ સારી છે. તો જુઓ મિત્રો,
યુટ્યુબમાં ચડાવવાનું.
ના ભાઈ ના, નહીં ચડાવો.
એટલે તારા યુટ્યુબ ફેમિલી આપણે આવી ગયા વાડીએથી ને વાડીએથી આવ્યા ત્યાં ગામડાનું સાદું ભાણું. જુઓ ગામડાના સાદા ભાણામાં, સાદા એટલે સાદું જ ભાણું હો મિત્રો. ગરમા ગરમ રોટલી, બટેટાનું ચટાકેદાર શાક અને તેમની સાથે દહીં અને ખાટી મીઠી છાશ અને સાથે ગામડાનું સાદું ભોજનમાં તો મિત્રો સાથે શું હોય કે જો શિયાળાની શરૂઆતમાં તો પાપડ હોય, તેમની સાથે મૂરો અને તેમની સાથે ડુંગળીનો દડો. આ ગામડાની મોજ છે મિત્રો. તો મિત્રો આવી જાઓ ગામડાનું સાદું ભાણું બપોરા. તો ચાલો મિત્રો, આજનો આપણો ફાર્મિંગ બ્લોગ એ આપણે ધાણા, તુવેર અને કલંગી જીરાનો લીધો છે. તો વિડીયો આપણે બહુ લાંબો થઈ જશે, તો હવે આપણે વિડીયોને વિરામ આપીએ છીએ અને આવી જાઓ મિત્રો ગામડાનું સાદું ભાણું દેશી બપોરા લેવા. તો ચાલો મિત્રો, દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.